જામનગરથી એક મોટા અને આશ્ચર્યજનક સમાચાર સામે આવે છે. અહીંના હાપા માર્કેટિંગ યાર્ડ પાસે બનેલો ઓવરબ્રિજ, જે છેલ્લા દોઢ મહિનાથી તૈયાર હોવા છતાં ખુલ્લો મુકાયો ન હતો, તેને આજે વિરોધ પક્ષ અને કોંગ્રેસના કાર્યકરો દ્વારા ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ આ બ્રિજનું કામ પૂર્ણ થઈ ગયું હોવા છતાં તેનું ઉદ્ઘાટન ન થવાને કારણે સ્થાનિકો અને ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડતી હતી. આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતા આખરે વિરોધ પક્ષના નેતાઓ અને કોંગ્રેસના કાર્યકરો સાથે મળીને બ્રિજને સત્તાવાર રીતે ખુલ્લો મૂકી દેવાનો નિર્ણય કર્યો. વિપક્ષના નેતાઓ આ પગલાંને સરકારની બેદરકારી સામેનો વિરોધ ગણાવે છે. તેમણે જણાવ્યું કે લોકોની સુવિધા માટે બનેલા બ્રિજને માત્ર રાજકીય કારણોસર અટકાવાયો હતો. આ ઘટનાથી જામનગરના રાજકારણમાં ગરમાવો આવ્યો છે.
આજરોજ અમે કોંગ્રેસ પરિવાર દ્વારા જામનગરમાં આવેલો હાપા ઓવરબ્રિજ, જે દોઢ બે મહિનાથી આ સંપૂર્ણ તૈયાર થઈ ગયો છે, છતાં પણ તેના ભાજપના આકાઓને ખુશ કરવા માટે તેનું લોકાર્પણ કરવામાં નથી આવેલું. અગાઉ મેં પોતે પ્રિન્ટ મીડિયામાં પણ કીધું હતું કે જો આટલા દિવસમાં આ બ્રિજનું લોકાર્પણ કરવામાં નહીં આવે તો અમે કોંગ્રેસ પરિવાર દ્વારા પ્રજાને સાથે રાખીને આ બ્રિજનું લોકાર્પણ કરશું. મારા સાથી સભ્યએ પણ લેખિતમાં કમિશનર સાહેબને જાણ કરેલી છે કે બ્રિજ કમ્પ્લીટ છે તો શું કામ નહીં? આ પ્રજાના ટેક્સના પૈસાથી આ બ્રિજ બનેલો છે તો પ્રજાની સુખાકારી માટે બનેલો છે, છતાં પણ પોતાના આકાઓને ખુશ રાખવા માટે આ બ્રિજનું લોકાર્પણ કરવામાં નતું આવેલું. જામનગરનું હાપા માર્કેટિંગ યાર્ડ અને હાપા રેલવે સ્ટેશનને લગત આ બ્રિજ છે, એનું લોકાર્પણ કરતા નતા. એટલે આજે અમે કોંગ્રેસ પરિવાર દ્વારા સાથે રહી અને આ બ્રિજનું લોકાર્પણ કરેલ છે.